શિક્ષકો બાદ હવે RTO કચેરીમાં કામ કર્યા વિના અધિકારીઓ પગાર લેતા હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. આણંદ RTOના મહિલા અધિકારી ફરજ પર હાજર રહ્યા વિના 15.6 લાખ રૂપિયાનો પગાર લીધો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. નિવૃત્ત મોટર વાહન નિરીક્ષક જીએમ પટેલે RTOની મહિલા અધિકારી ઋત્વિજા દાણી સામે આરોપ લગાવ્યો. જીએમ પટેલનો આરોપ છે કે ઋત્વિજા દાણી રજા મૂક્યા વિના 1 ઓગસ્ટ 2019થી 31 માર્ચ 2021 સુધી ગેરહાજર રહ્યા, જે સમય દરમિયાન 20 મહિનાનો 15 લાખ રૂપિયા પગાર લીધો છે. હાલ ઋત્વિજા દાણી ગાંધીનગર RTO ખાતે ફરજ બજાવતા હોવાની માહિતી મળી રહી છે. જોકે પૂર્વ મોટર વાહન નિરીક્ષક જીએમ પટેલે કહ્યું કે મહિલા અધિકારીની ગંભીર ગેરરીતિ અંગે તેમણે ગાંધીનગર સુધી લેખિત ફરિયાદ કરી છતાં કોઈ જ પગલાં લેવામાં નથી આવ્યા. સંવાદદાતા ઘનશ્યામ જોડાઈ ચૂક્યા છે, વિગતો પ્રાપ્ત કરીશું. ઘનશ્યામ, શિક્ષકો ગેરહાજર રહે છે અને પગાર મેળવે છે તેવા અનેક આક્ષેપો થયા. હવે RTO કચેરીમાં કામ કર્યા વિના અધિકારીઓ પગાર લઈ રહ્યા છે તેવો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે.
જે રીતે હાલ શિક્ષકોનો એક મુદ્દો ચાલી રહ્યો છે, એવી જ રીતે હવે આણંદ જે RTOમાં જે ભૂતકાળમાં ફરજ બજાવી ગયેલા છે, જે ઋત્વિજા કરીને એક જે RTO inspector, મહિલા ઇન્સ્પેક્ટર હતા, તેમના દ્વારા લગભગ 20 મહિનાનો જે પગાર છે ગેરહાજર રહ્યા બાદ 15.6 લાખ પગાર તેમણે લીધો છે. વર્ષ 2019 થી 2021 સુધી તેઓ ફરજ ઉપર હાજર ન હતા અને તે દરમિયાનનો તેમણે પગાર લીધો હતો. આ જે બાબત છે તેનો ખુલાસો જે નિવૃત્ત મોટર વાહન નિરીક્ષક છે, જે હાલ અમદાવાદ ખાતે છે અને જીએમ પટેલ છે તેનું નામ, તેમના દ્વારા આ ખુલાસો કરવામાં આવ્યો છે, આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ જે સમગ્ર બાબત છે તે બાબતની હવે તપાસ શરૂ થશે અને જે મહિલા અધિકારી છે તેમના દ્વારા જે હાજર થયા વગર જે પગાર લીધો છે તે પગાર વસૂલવા સાથેની પણ કાર્યવાહી થાય તો નવાઈ નહીં. જી સુરત.
ધન્યવાદ ઘનશ્યામ.